નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત.
પૂજ્ય તપ્પા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજનો સત્તાણુંમો જન્મોત્સવ લક્ષ્મીવર્ધક જૈન સંઘના આંગણે ઉજવાયો. આ પ્રસંગે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી ઉદયકીર્તિ સુરીજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી ચંદ્રજીત સુરીજી મહારાજ, ગુરુલબ્ધિ કૃપાપાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગયશ સુરીજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની ઉપસ્થિતિ રહી પૂજ્યશ્રીને વંદન કરેલ. સૌ ગુરુ ભગવંતોએ પૂજ્ય તપા ગચ્છાધિપતિ શ્રીના શાસન પ્રભાવના કાર્યોને ઉજાગર કરેલ. શત્રુંજય ગિરિરાજની ગોદમાં આગમ મંદિરના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી અશોક સાગર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી સાગરચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજાની પાવન નિશ્રામાં ચક્ર ધ્યાન શિબિર યોજાયેલ, જેને સૌને આત્માનુભૂતિનો અનોખો અવસર પ્રાપ્ત થયેલ, જેમાં સૌ નમસ્કાર મહામંત્રનો અનુભવ કરેલ. સૌએ શરીરમાં રહેલ સાત ચક્રોને સમજી આત્માની અગાધ શક્તિનું મહત્વ સમજાવી પૂજ્ય આચાર્ય શ્રી સાગરચંદ્ર સાગર સુરી મહારાજે સૌને ચક્ર ધ્યાન શિબિરનું મહત્વ સમજાવી માર્ગદર્શન આપેલ. શ્રી લબ્ધિ નિધાન જૈન સંઘ બોપલ આંબલી ખાતે ચાતુર્માસિક આરાધનાર્થે બિરાજમાન પૂજ્ય આચાર્ય શ્રી સંયમ બોધિ સુરીશ્વરજી મહારાજા તેમજ પન્યાસ પ્રવર શ્રી કૃપા બોધિ વિજયજી મહારાજ આદિ ગુરુ ભગવંતોના દર્શન વંદનાર્થે મધ્યપ્રદેશના એમએસએમઈ મિનિસ્ટર ઓમપ્રકાશ સાંખલેચા પધારેલ. પૂજ્ય પન્યાસજી ભગવંત દ્વારા તેમને ખગોળશાસ્ત્રની વિશેષ માહિતી અપાઈ.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો, એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
શ્રી આનંદનગર મધ્યે સેટેલાઇટના આંગણે ચાતુર્માસિક કર્તવ્યના ભાગરૂપે શ્રી સંઘની ચૈત્ય પરિપાટી યોજાઈ. પૂજ્ય આચાર્ય શ્રી મલયકીર્તિ સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી સંયમ કીર્તિ વિજયજી મહારાજ સાહેબ તેમજ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજયશ સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તિની પૂજ્ય સાધ્વી શ્રી આનંદ યશા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની પ્રેરક ઉપસ્થિતિમાં ચૈત્ય પરિપાટી યોજાઈ, જેમાં વિવિધ લાભાર્થી પરિવારોએ સાફા, ખેસ, ચુંદડી ધારણ કરી પરમાત્મા જિનાલયને ધરાવવાના ઉપકરણ થાળ લઈ જોડાયેલા. શ્રી આનંદનગર સંઘથી પ્રયાણ કરી બંસરી બંગલો ગૃહ જિનાલય, પ્રહલાદનગર જૈન સંઘ, શત્રુંજય જૈન સંઘ થઈ કંચન બુબી જૈન સંઘ ખાતે ચૈત્ય પરિપાટી પૂર્ણાહુતિ થઈ, જ્યાં પૂજ્ય આચાર્ય શ્રી મલયકીર્તિ સુરીશ્વરજી મહારાજાએ માંગલિક પ્રવચન કર્યું અને ત્યારબાદ પધારેલ સર્વેને નવકારશી યોજાઈ.
સીજી રોડ, અમદાવાદ મધ્યે સોનાની જડતર જ્વેલરીના અદ્ભુત કલેક્શન ધરાવતો શોરૂમ હોલસેલ શાસન જ્વેલર્સનો તારીખ બાવીસ સપ્ટેમ્બરના રોજ શુભારંભ થયો. આ પ્રસંગે શાસન જ્વેલર્સ પરિવારના જિગ્નેશભાઈ, નીરવભાઈ, નિપુણભાઈ, રાહુલભાઈ દ્વારા પધારેલ સર્વને આવકારવામાં આવ્યા હતા. પરિવારના વડીલોના આશીર્વાદ લઈ કાંકરેજી સમાજના ચાર યુવાનો દ્વારા તેમના નવીન સાહસનો શુભારંભ કરાયેલ, જેમાં સૌ સ્નેહીજનો, મિત્ર પરિવારો ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવેલ. સંપૂર્ણ ભારત વર્ષમાં શાસન સેવા માટે કાર્ય કરતી દેશની સૌથી મોટી સંસ્થા અખિલ ભારતીય શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘનો યુવા મિલન સમારોહ આજરોજ પૂજ્ય આચાર્ય શ્રી નય પ્રજ્ઞસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં પાલીતાણા મુકામે યોજાયો હતો. સંસ્થાના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલજી સિંધી અને રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશ શાહની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પદે છેલ્લા દસ વર્ષથી સેવા આપ્યા બાદ સુરતના જૈન અગ્રણી નીરવભાઈ શાહની રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી પદે તેમજ સંગઠનની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણુંના સમયથી અદના કાર્યકર તરીકે સેવા આપતા અમદાવાદના જૈન અગ્રણી ભદ્રેશભાઈ શાહની ગુજરાત પ્રદેશ પ્રમુખ પદે નિયુક્તિ કરવામાં આવી. તારીખ બાવીસ સપ્ટેમ્બરના રોજ રૂની તીર્થ મધ્યે શ્રી દશા શ્રીમાળી બેતાલીસ જૈન પ્રગતિ મંડળની જનરલ મિટિંગ યોજાઈ, જેમાં પ્રમુખ દિનેશભાઈ ધાણધારા દ્વારા ઉદ્બોધન કરાયેલ અને પધારેલ સર્વેનું સ્વાગત કરાયેલ. ત્યારબાદ મંત્રી ભરત શાહ દ્વારા ગત વર્ષના કાર્યની રૂપરેખા આયોજન રજૂ કરાયેલ અને ખજાનચી અવિનાશ દ્વારા હિસાબો રજૂ કરાયેલ. મંડળ દ્વારા યોજાયેલ વિવિધ કાર્યો જેવા કે તારંગા વડીલ યાત્રા પ્રવાસ, સાત ધાર્મિક પરિવારોને સહાય, છવ્વીસમાં સમૂહલગ્નનો હિસાબ તેમજ આગામી સત્યાવીસમાં સમૂહ લગ્નોત્સવની નોંધણી તેમજ સ્થળની ચર્ચા વિચારણા કરી સૌ સદસ્યો સાથે મળી ચૌ વિહાર કરેલ. જામનગરની ધન્યધરા પર ઉગ્ર તપસ્વી રત્ન પૂજ્ય સાધ્વી શ્રી હિતશ્વિતા શ્રીજી મહારાજના મહાભીષ્મ બોતેર ઉપવાસનો પારણોત્સવ જ્યોતિ વિનોદ જૈન ઉપાશ્રય મધ્યે બાવીસ સપ્ટેમ્બરના રોજ ભક્તિશુરી સમુદાયના પૂજ્ય પન્યાસ પ્રવર ડોક્ટર અરુણ વિજયજીના શિષ્યરત્ન પૂજ્ય મુનિરાજ શ્રી હેમંત વિજયજી મહારાજની પાવન નિશ્રામાં યોજાયેલ. સૌ ભવ્ય વરઘોડા સહ પૂજ્ય સાધ્વી ભગવંતને બગીમાં સ્થાન ગ્રહણ કરાવી લાવેલ. બાદમાં પૂજ્ય શ્રીના આશીર્વાદ મેળવી પૂજ્ય સાધ્વી ભગવંતે કઠિત ઉપવાસના તપના પારણા કરેલ. અમદાવાદના લાંભા વિસ્તારમાં આવેલ શહેરના સૌથી મોટા વૃદ્ધાશ્રમમાં રહેતા બસો છોતેર જેટલા વડીલો આશરો મેળવી રહ્યા છે. દસ મહિલા સહિત વીસ વડીલો, કુલ ત્રીસ નિસંતાન વડીલો દેહદાન સાથે નેત્રદાન માટે સર્વ પિતૃ અમાસના દિવસે એક સાથે પિંડદાન કરી જીવતું જગત્યું કરશે. વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી વર્ય સંદીપભાઈ શાહે જણાવ્યું કે છેલ્લા ચાર વર્ષથી વૃદ્ધાશ્રમમાં રહેતા દસથી વધુ મહિલા વડીલો સ્વૈચ્છિક દેહદાન કરવા તૈયાર થયા છે. આ જીવનધારા વૃદ્ધાશ્રમમાં દરેક પર્વની અનેરી રીતે ઉજવણી સૌ વડીલો દ્વારા કરવામાં આવે છે.
રાઈબેન અમૃતલાલ સુરાણી પરિવાર દ્વારા અંતરિક્ષજી તીર્થનો યાત્રા પ્રવાસ તારીખ વીસથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી યોજાયો. આ સૌ પરિવારજનો અંતરિક્ષજી પહોંચેલ, ત્યાં પરમાત્માની સેવા પૂજા, સ્નાત્ર મહોત્સવ આદિ કરેલ. વિવિધ ભાગ્યશાળીઓ દ્વારા પ્રભાવના થયેલ. રાઈબેન અમૃતલાલ સુરાણી પરિવાર સૌને આવકારી સુંદર આયોજન ગોઠવવામાં આવેલ. સૌ કોઈ યાદગાર યાત્રા પ્રવાસ પૂર્ણ કરી પરત ફરેલ. સુરણી પરિવાર દ્વારા આયોજક પરિવારનું સન્માનપત્ર આપી સન્માન કરાયેલ. શ્રી ગુડીજી પાર્શ્વનાથ દાદાની છત્રછાયામાં રૂની તીર્થ મધ્યે ઇઠ્યોતેરમાં સંકલ્પ સાથેના શક્રસ્તવ મહાઅભિષેક બાવીસ સપ્ટેમ્બરના રોજ યોજાયેલ, જેમાં પ્રગતિ મંડળના હોદ્દેદારો સહ કાર્યક્રમમાં જોડાયેલ.